ડભોઇ ભારત ટોકીઝ મોતીબાગ પાસે આવેલા કોમી એકતાના પ્રતીક હઝરત બાલમ શહીદ બાવા અને હઝરત ગેબન શહીદ બાવાના ત્રણ દિવસના ઉર્સ પ્રસંગે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્ભાવતી નગરી ડભોઈ ભારત ટોકીજ મોતીબાગ ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક ચિસ્તી હઝરત બાલમ શહીદ બાવા અને હઝરત ગેબન શાહિદ બાવાના તારીખ દસ મેના રોજ સદલ શરીફ અને અગિયાર મેના રોજ સમૂહ લગ્ન અને બાર મેના રોજ ઉર્સે શરીફે રાત્રિના સમયે બોમ્બેના મશહૂર કવાલ અને જાણીતી સિંગર પરવીન રંગીલી તથા કવાલ સાઈમ અલી નિઝામીનો શાનદાર મુકાબલો યોજાશે. નસીબ ખિદમત કમિટીના રહેમતભાઈ પુરાવાલા, સિદ્દીકભાઈ ઘાંચી અને ગુલામ મિયા બાપુ દ્વારા આજે બે બીજા દિવસે અગિયારમાં સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં નવયુગલોને મૌલાના હાજી મુસ્તુફા દ્વારા મુસ્લિમ શરીયત મુજબ નિકાહ પડાવ્યા હતા. આમ ત્રણ દિવસે ઉર્સ પ્રસંગે આજે બીજા દિવસે સમૂહ લગ્ન સુંદર રીતના સાદાઈ રીતે સંપન્ન થયા હતા. આ પ્રસંગે સૈયદ તાહિર બાપુ અને ભાજપના સનિષ્ઠ સભ્ય અને મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા, કડિયા સમાજના પ્રમુખ લાલાભાઈ, મુસ્લિમ અગ્રણી અને પત્રકાર યુસુફ ફાતિયા વગેરે આગેવાનો નવ દુલ્હા દુલ્હનને સાદાઈ અને ઓછા ખર્ચે અને સમાજના શરીયતના રીત રિવાજ મુજબ સમૂહ લગ્નમાં જોડાતા તમામને આશીર્વાદ સાથે દુવાઓ પાઠવવામાં આવી હતી. કમિટી દ્વારા પ્રસંગ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
અગિયારમો સમૂહ લગ્નોત્સવ હજરત બાલમ શહીદ રહેમતુલ્લાહ અલૈના ઉર્સ પ્રસંગે નસીબ ખિદમત કમિટી તરફથી કરવામાં આવે છે. અત્યારે નવ જોડાઓ નવા લગ્નમાં જોડાયા છે અને તેમના માટે સારી એવી દહેજની વ્યવસ્થા અહીંયાથી કરવામાં આવી છે. ઘરવખરીનો સામાન આપવામાં આવે છે, સાથે સાથે એ લોકોનો જમણવારનો બી પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. અહીંની નસીબ ખિદમત કમિટી આ સારું એવું કામ કરી રહી છે કે મુસ્લિમ વિસ્તારોમાં જે કુરિવાજો વિસ્તરી રહ્યા છે તેને ઓછા કરવા માટે, તેને ડામવા માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. અને હું મુસ્લિમ જમાતને ખાસ કરીને આમંત્રણ આપીશ કે આવી જ રીતે મુસ્લિમ સમૂહ લગ્નોત્સવ જ્યાં પણ યોજાતા હોય ત્યાં સામેલ થાય, ભાગ લે અને કુરિવાજોથી દૂર રહે અને સાદગીથી સારી રીતે લગ્નોત્સવની અંદર જોડાઈને રહે.